આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર ભા. હલો કર્યું ગાલ કે સોણધલ મુજે કચ્છ અને કચ્છ બાર જે મણી ભા અને ભેનરે કે આઉં કૃપા નાકર દિલ સે ખીકારિયાં તી. કચ્છ जी અંદર અને કચ્છ जी ॿाहिरि પણ કચ્છીયત જો हिकिड़ो જાજેરો અને ગમતી જો ગુલાલ કરદલ पंहिंजा घणे अहिड़ा कच्छी माण्हू आहिनि जेको कच्छी भाषा खे हिंद जंद थी हिनखे प्रेम करें था। अहिड़ा ज पंहिंजा कच्छ थी ॿाहिरि रहंदल એટલે કે મુંબઈ વસदल अहिड़ा हिकिड़ा भेण आहिनि कोकिलाबेन जयंत भाई गड़ा, जेको हाउस वाइफ रहीने पण कच्छियत जी अंदरि पंहिंजो एतिरो लाट मणे प्रदान कयो आयो કે જે કચ્છ जी अंदरि जे महिलाऊं ईअं सम्झे थियूं की असीं ख़ाली घरे ज वेहीने ॿियो कोरो करे सघंदासूं, पण पंहिंजा कोकिलाबेन अन कहावत खे खोटी ઠરાયા કોલે કે ઘરે વહીને પણ મહિલાઓ पंहिंजे कच्छी भाषा खे हिकिड़ो जाजरमान स्थान ॾिराई सघे थियूं। त हलिया कोकिलाबेन, आके आकाशवाणी जे भुज केंद्र ते असीं दिल से खीकारियूं था।
આભાર કૃપાબેન.
કોકિલાબેન વિશે ॻाल्हि करणी त हीअं आहे કે सूरज के दियो बताए बराबरि आहे। કોકિલાબેન जा ॿ पुस्तक प्रकाशित થઈ ચૂક્યા આહિनि અને जिन में हिकिड़ो आहे ગળખી जेको हाइकू संग्रह आहे અને इनखे गुजरात साहित्य अकादमी जे कच्छी द्वारा एवॉर्ड पण મળી ચૂક્યો आहे અને ॿियो आहे झांपो, ई कच्छी काव्य संग्रह आहे। એટલે भेण इन उपरांत पण गुजराती में गज़लूं शाइरियूं घच मड़े लखें था। इन जो साहित्य जा संयुक्त 6 थी 7 पुस्तक पण प्रकाशित થઈ ચૂક્યા આહિनि। इन जी साहित्य जी यात्रा घच मड़े लंबी आहे। त हलो पाण इन खे सुणूं। त कोकिलाबेन, पहिलो असांखे ही प्रश्न थिए थो કે અહીં ઘરે રહીને પણ સાહિત્ય जी हटली સેવા કર્યો था, त સાહિત્ય में आके ही લખણું इन जी પ્રેરણા કે કેॾा थी जोड़ई?
સ્કૂલ જે ટાઈમથી જ મૂંખે સાહિત્ય में રસ હુઓ વધારે અને મુંહિંજે અન રસ खे વધુ વાચા ॾेला કને મુંહિંજા શિક્ષક મળે અલગ અલગ લેખક જૂં કવિ जा મળે જેકો ચોપડીयूं हुए ઉ મૂંખે વાંચેલા ॾींदा હુઆ અને ઈ મુંહિંજો વાંચન વધંદે ગુજરાતી અને ગુજરાતી ભાષા જો નોલેજ ગચ વધંદો વિયો અને અંતાથી શાળા જીવન દરમિયાન જ આઉં લખે જો ચાલુ કયો. આઉં જેની 11મી में વિયા તેની જ આઉં 200 ખન હાઈકુ ગુજરાતી में લખ્યા હુઆ અને કચ્છી में લખે જો त આઉં અનમે લોકડાઉન में ચાલુ કયો. હનથી પહેલાં કચ્છી में નતે લખ્યો. ગુજરાતી में કવિતાઓ, વાર્તાઓ, લઘુકથા ને મળે જ મુંહિંજો લખાણ आहे પહેલેથી. અને પહેલાં 1977, 78 ને ઉની વરે में પગદંડી, કચ્છ વિકાસ, ફૂલછાબ અहिड़े મણે में મુંહિંજી વાર્તા અને કવિતાઓ પ્રકાશિત થयूं આહિનિ તેની.
વાહ, સરસ. ખરેખર અહીં ही ચવાજે કે બાઈ માણહू અજ ઘરે વે त घर जे खान पीन, રસોઈ, કપड़े में ज નવરા નતા થઈએ, જે અસાંખે ટાઈમ નતો મળે, પણ અહીં ઘરે વહીને પણ હટલો મળે સાહિત્ય जी સેવા કર્યા. અને ही जेके जो कंजा बीज आंखे प्राथमिक શાળાથી કે આંજે હાઈસ્કૂલથી જ આંકે મળેલા હવા, એ બોરી જ લાટ ઘાલ ચવાજે. त બેન, ॿिયો हिकिड़ो પ્રશ્ન અસાંખે ही પણ थिए थो કે અહીં હેર સુધી में સાહિત્ય में करो करो લખ્યા આયા?
કચ્છી સાહિત્ય में આઉં હાઈકુ, તાનકા, સાઈજીકી, કવિતા, ગઝલ, લઘુ વાર્તા અहिड़ો મળે પ્રકાર અહીં લખ્યા અહીં મળે. અને ગુજરાતી સાહિત્ય में પણ ગચ કમ કયો आहे આઉં. અનમે પણ કવિતાઓ અને ગઝલું ને વાર્તાને મળે લખ્યો आहे. અને અનમે મુશાયરે में પણ ઘણે ઠેકાણે વઈ આહિયાં, જેકો ગુજરાતી સાહિત્ય એકેડેમી તરફથી વેતા હન में પણ છેલ્લે નવસારી में મુશાયરો કયો आहे.
વાહ, ખરેખર અહીં त हीअ ચવાજે કે મલ્ટી ટેલેન્ટેડ આહિયો કે हिकिड़े વિભાગ કે લખદે પણ અને એન में પણ પાંજો ખાસો અहिड़ો ટેમ નિકરી વઞે થો કે ભઈ हिकिड़े વિષય તે આંકે પકડ ધરાइणी વે કે हिकिड़े વિષય તે આંકે પાવરધા થીણું વે, તો અહીં त ઘણે જ બધું ગઝલ आहे, કવિતાઓ અહીં, વાર્તાઓ અહીં, હા, કાવ્ય સંગ્રહ અહીં, હાઈકુ અહીં. એટલે અહીં ही ચેલા મૂન त અહીં મલ્ટી ટેલેન્ટેડ આહિયો કે સાહિત્ય જે ગચ મણે પ્રકારે તે આંજી હથરોટી લાટ आहे. એ ગચ ખાસી ॻાલ્हि ચવાજે કે ઘર જે હેતરે સંયુક્ત પરિવાર में રોંધલ પણ અને અનમજાનો ही ટેમ કઢણું એ બોરી અઘરી ॻાલ્हि आहे, પણ અહીં આંજે શોખ કે જાળવી રખ્યા આહિયો અને ઇહો શોખ કચ્છી ભાષા जी अहिड़ी લાટ સેવા કરે થો, એ ખરેખર અભિનંદન કે પાત્ર आहे. त બેન, અહીં જ્યાં કે અહીં ગુજરાતી, કચ્છી મણી में ગચ જ બધો આંજો પ્રધાન आहे, त અસાંખે આંજી કચ્છી રચનાઓ સુણે જો મન आहे, त અહીં આંજી કચ્છી રચનાઓ આંજે જેકો અહીં મણે લાટ જ લખ્યો આયો, કલાક અસીં આંજો પુસ્તક પણ નેર્યા આહિयूं, પણ એન મજાનું પણ ઈ ચો ને કે સાગર મજા પાંખે ઘાઘર ભરી ગિનણી आहे, त पंहिंजो ટાઈમ आहे ई પાણ અન ઉપરાંત પણ આંજો અસીં અॻિયાं પણ લાભ ગંદાसूं, પણ હેર અસાંખે આંજો લાટ મજે जी કચ્છી जी રચનાઓ સુણે જો બોરો મન आहे, त અસાંખે ઝરૂરથી સુણાયો ને.
હા, त પહેલી રચના आहे જંહિંજો મથાળો आहे કુલાતા. વધે તી વલ તંહિંખે વઢ્યો કુલાતા, વધે તી વલ તંહિંખે વઢ્યો કુલાતા, ખોતલ ઝાડ જા મૂર કઢ્યો કુલાતા.
વાહ વાહ.
વતા ગુણા કરે ને છેલ્લે કર્યો ભાગ, વતા ગુણા કરે ને છેલ્લે કર્યો ભાગ, ઈ ડાખલા સંબંધે જા મંઢ્યો કુલાતા.
ક્યા બાત હૈ.
ભાવરે વચ ભાવ ને અંગણ પ વડો, ભાવરે વચ ભાવ ને અંગણ પ વડો, તે મંજ ભત ઓચી અડ્યો કોલાતા. ભરોસો રખી કો હથ આંજે હથ ॾે, ભરોસો રખી કો હથ આંજે હથ ॾે, વેસાઘાત કરી તંખે છॾિયો કોલાતા, વધે તી વલ તંખે વઢિયો કોલાતા.
વાહ.
ઉડી વિયો રંગ જીયણ મંજા કોકી, ઉડી વિયો રંગ જીયણ મંજા કોકી, ધોબો ભરી રંગ ઉનતે છંઢિયો કોલાતા.
ક્યા બાત.
વધે તી વલ તંખે વઢિયો કોલાતા, ખોતલ ઝાડ જા મૂર કઢિયો કોલાતા.
ક્યા બાત હે, બહુ બહુ લાટ મસ્ત. હજી પણ અસાંખે આંજો સરસ મજે રચના સુણ્યો જો હજી મન आहे त હજી એકાદ બ અનાય સુણાયો.
त સુણો, હીअ हिकिड़ी રચના आहे જંહિંજો મથાળો आहे ज़िंदगी। ઉગે સભુ સાંજી જો ઉલે તી ज़िंदगी, ઉગે સભુ સાંજી જો ઉલે તી ज़िंदगी, રખે તી યાદ કॾहिं ભૂલે તી ज़िंदगी।
વાહ વાહ, ક્યા બાત.
झांपो थई कदापि बंद थिए तांइ, झांपो थई कदापि बंद थिए तांइ, બારી ભનીને પાછી ખુલે તી ज़िंदगी।
વાહ વાહ.
રહેતી કતે મુંઝલ કઈ વરે તઈ, રહેતી કતે મુંઝલ કઈ વરે તઈ, કॾहिं ही સહેલી થઈ સુલે તી ज़िंदगी। લગદે ઠેસ ને ખાયતી ઠેબા કત, લગદે ઠેસ ને ખાયતી ઠેબા કત, કતે હીચકે મથે ઝુલે તી ज़िंदगी।
ક્યા બાત હે, બહુ સુંદર, બહુ સુંદર.
સગ વેતો તૈસી હુએ તી કડાકે में, સગ વેતો તૈસી હુએ તી કડાકે में, કાયા થીંદે ઝાંઝરી ડોલે તી ज़िंदगी। તાંય કતરા વરે ઘોરી ગેડે કોકી, તાંય કતરા વરે ઘોરી ગેડે કોકી, ઘોડીએનું ઠાઠડી રોલે તી ज़िंदगी, ઘોડીએનું ઠાઠડી રોલે તી ज़िंदगी, ઉગે સભુ સાંજી જો ઓલે તી ज़िंदगी।
વાહ વાહ, ઉગે સભુ ને સાંજી જો ઓલેતી જિંદગી, ક્યા બાત, બહુ મસ્ત, બહુ મસ્ત. હજી બેન અસાંખે અના એકાદ છેલ્લી हिकिड़ी આંજી રચના અના પણ સુણાયો.
त ही ગઝલ आहे। ઈચ્છા जा झाड़ છાંભે ઠોડા કરી ઘડાસી, ઈચ્છા जा झाड़ છાંભે ઠોડા કરી ઘડાસી, પંડ જે હથે જ પંડ તે રોડા કરી ઘડાસી.
વાહ વાહ, બહુ લાટ, બહુ લાટ.
ગંધી અસીં त તાણઈ મૂરે પ થઈ ન ધરગી, ગંધી અસીં त તાણઈ મૂરે પ થઈ ન ધરગી, વારે ને પગ અસાંજા સોડા કરી ઘડાસી. ઈચ્છા जा ઝાડ છાંભે ઠોડા કરી ગળાસી. લીટી પને મેં છેલી ભાકી અના લખેજો, લીટી પને મેં છેલી ભાકી અના લખેજો, અતરે અખર જરા ખન ખોડા કરી ગળાસી. ઈચ્છા જા ઝાડ છાંભે ઠોડા કરી ગળાસી. ન્યારીને વાટ સોડી પાછો ગડો ન વાર્યો, ન્યારીને વાટ સોડી પાછો ગડો ન વાર્યો, ઝાંપા અસી અંગણ જા પોળા કરી ગળાસી. આંજ્યું કડૂણ્યું વાટું ન્યારી કરીને કોકી, આંજ્યું કડૂણ્યું વાટું ન્યારી કરીને કોકી, અવસર અસી અસાંજા મોડા કરી ગળાસી. ઈચ્છા જા ઝાડ છાંભે ઠોડા કરી ગળાસી, પંડ જે હથે જ પંડ તે રોડા કરી ગળાસી.
વાહ વાહ, પંજે હથે રોડા કરી ગળાસી. બોરો બોરો લાટ કોકિલાબેન, આંજો ખરેખર સાહિત્ય તે બોરો લાટ પ્રભુત્વ આહે. त છેલ્લો આઉં આંકે હિકड़ો ई પ્રશ્ન પુછંદી કે અના પણ સાહિત્ય જગત में ऐं હજી કઈ કઈ આંજા સાહિત્ય जी પધરામણી કરે વારા આહિયો, ઉન તે પણ જરા અસાંખે માહિતી ॾींदा.
બેઝિકલી આઉં ફાર્માસિસ્ટ આહિયાં, એટલે સહેજે મૂંખે ઝાડ પન અની મણી તે પશુ પક્ષી હની મણી તે વધારે પ્રેમ વે. त अहिड़ो ज हिकिड़ो थियो કે વિશ્વ ચકલી દિવસ વો त હોંડી મણી जी झरकली जूं रचनाऊं आवियूं हुयूं ગ્રુપ તે, અને કસબી ભા કુદરતે हिकिड़ी टहल वधा કે હંજો કોઈ સંપાદન કરે त हिकिड़ो સરસ પુસ્તક થઈ સઘે. त આઉં ई બીડો ઝડપ્યો आहे અને હેવા નજીક જે ભવિષ્ય में હાણે ઝરકલી તે हिकिड़ो પુસ્તક ॾने जी इच्छा आहे मुंहिंजी, त નજીક જે ભવિષ્ય में ई અચીંદો. અને પોઈ અॻિયાં પાછો લખાણ त મળે ચાલુ જ आहे, એટલે કોઈ અનુવાદ જો પુસ્તક કે અॻિયાં નેરિયું હજી કોરો કોરો અચે સઘે થો, કંઈક અલગ પ્રકાર ॾને जी इच्छा आहे હાણે સાહિત્ય જો.
વાહ, બહુ સરસ. અને અસાંજી પણ શુભેચ્છાઉં આહિયે કે આ જहिड़ा લાટ કવિયત્રી હજી પણ કચ્છી સાહિત્ય જગત કે લાટ લાટ પુસ્તક जी પધરામણીयूं આ તરફથી થઈએ. અને આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે અહીં પધાર્યા અન બદલ અસીં હૃદયથી દિલ સે આંજો આભાર વ્યક્ત કર્યો તા.
પ્રણામ કૃપાબેન, આભાર આંજો.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.